નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર Ravi Kotadiya અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે NPK વોટર સોલ્યુબલ જે ખાતરો આવે, તમે નામ સાંભળ્યા જ હશે, જેમ કે 19-19-19, 0-52-34, 12-61, 13-0-45, 20-20-0-13 અને લાસ્ટમાં 0-0-50. પણ આ ખાતર વિશે તમને યોગ્ય સમજ ના હોવાના કારણે ઘણા ખેડૂત ભાઈ ઉપયોગ ન કરતા અને ઘણા કરે છે તો ગ્રેડ આડાઅવળા ઉપયોગ કરે કે જ્યારે 19-19-19 ઉપયોગ કરવાનું હોય ત્યારે 0-52 મારી દેતા હોય, જ્યારે 0-52 ખાતરનો ઉપયોગ કરવાનો હોય ત્યારે એ લોકો 0-0-50 ઉપયોગ કરતા હોય, જેથી કરીને ઘણીવાર રિઝલ્ટના બદલે વહેલો પાકી જતો હોય છે અને પૂરતું રિઝલ્ટ નથી મળતું અને તમારા પૈસાનો વ્યય થાય છે. બીજું કે આ ખાતર વિશે જો તમારે ઊંડાણપૂર્વક નોલેજ મેળવવું હોય કે આની અંદર આવે શું, ક્યારે એનો ઉપયોગ કરવો જોઈએ, કયો ગ્રેડ શેની માટે બનાવેલો છે, બરોબર, અને આના એક્સ્ટ્રા ફાયદા. આની અંદર ઘણીવાર તમને એમ થાય કે આ NPK છે એટલે એમાં નાઇટ્રોજન, પોટાશ અને ફોસ્ફરસ ત્રણ વસ્તુ જ આવતી હોય. મિત્રો, એ સિવાયનું તેમાં ક્લોરીન હોય, ત્યાર પછી બીજું પણ હોય, બરોબર, ક્લોરીન છે, બોરોન છે, ઝીંક અને સોડિયમ, આટલા તત્વો એ સિવાયના પણ હોય છે, બરોબર. તો મિત્રો, ઘણીવાર તમને આવી માહિતી ના હોવાના કારણે એવું થતું હોય છે કે લોકોને પૂરતા રિઝલ્ટ મળતા નથી. હવે એક સૌથી મોટો તમને એ પ્રશ્ન ઉદ્ભવે કે ગ્રેડ છે, આપણે આને સાદી ભાષામાં બધા ગ્રેડ કહીએ, બરોબર, કે સૌથી સારો ગ્રેડ કોને કહેવાય? તો મિત્રો, જેની અંદર મુદ્દામાં સોડિયમ અને ક્લોરીનનું પ્રમાણ ઓછું તેને આપણે સારો ગ્રેડ કહી શકાય. ત્યાં ઘણી બધી સારી કંપનીઓ છે કે જે પાછળ લખે છે કે ભાઈ આટલા ટકા નાઇટ્રોજન, આટલા ટકા ફોસ્ફરસ અને આટલું સોડિયમ ને આટલું ક્લોરીન, બરોબર. જે સ્ટાન્ડર્ડ કંપની છે એ લખે છે, ઘણી બધી લોકલ છે, લેભાગુ છે, તે લખતી નથી અને તમને તેની ગુણવત્તા વિશે ખબર પડતી નથી. અત્યારમાં માર્કેટમાં વાત કરીએ તો બે પ્રકારના તમને ગ્રેડ મળે. એક તો 100 ગ્રામ વાળો ડોઝ, જે વનિતા કંપની છે, કોરોમંડલ છે, એરિસ છે, સારી કંપનીમાં. ત્યાર પછી ઘણી બધી આવે છે, જે કોઈ સારી કંપની હોય, મને તો જે મારો અનુભવ છે તે પ્રમાણે હું કંપનીના નામ લઉં છું, બરોબર. પછી જે એરિસ કંપનીનું એક એસડી આવે, જે આ તમે આ રેન્જ જોવો છો તેમાં માત્ર 20 ગ્રામનો ડોઝ છે. તો એસડીના મિત્રો એક આધુનિક ટેકનોલોજી છે જે એરિસ સૌ પ્રથમવાર માર્કેટમાં લઈને આવી છે. તેમાં મિત્રો ફાયદો એવો થાય છે કે ઓછું પ્રમાણ એટલે કે 20 ગ્રામ પર 15 લીટરે, બીજા બધા 80થી 100 ગ્રામ એનું પ્રમાણ હોય, ઝડપી ઓગળી જાય પાણીમાં અને લાંબા ટાઈમ સુધી રિઝલ્ટ આપે. આ એસડી ખાતરની ટૂંકમાં એક અગત્યતા છે. ત્યાર પછી જે ખાતરમાં સોલ્ટ ઇન્ડેક્સ જેટલું પ્રમાણ તેનું ઓછું તેટલું તેનું રિઝલ્ટ સારું, બરોબર. આ રીતે ટૂંકમાં આપણને એ પણ ફાયદો થાય છે. તો હવે વાત કરીએ આપણે કે 19-19-19 જે ગ્રેડ આવે, માર્કેટમાં એક 20-20-20 પણ આવે, આમાં ત્રણેય તત્વો સમપ્રમાણમાં હોય છે, બરોબર. આ સૌથી પ્રિય ગ્રેડ છે. લોકો આને સ્ટાર્ટિંગમાં એટલે કે જ્યારે 20 દિવસનો કોઈ પણ પાક હોય ત્યારે એને હાઇટ વધારવા માટે, વૃદ્ધિ કરવા માટે આનો ઉપયોગ થતો હોય છે અને આના રિઝલ્ટ પણ બહુ ખૂબ સારા છે, બરોબર. તો આમાં મિત્રો 19-19-19માં 19% નાઇટ્રોજન, 19% ફોસ્ફરસ અને 19% પોટાશ આવે છે, બરોબર. ત્યાર પછી આનો બે રીતે વોટર સોલ્યુબલ ખાતર મિત્રો ડ્રીપ ઇરિગેશનમાં તમે ઉપયોગ કરી શકો છો અને ઉપર સ્પ્રેમાં પણ કરી શકો છો, બરોબર. હવે એક 19-19માં મિત્રો એ પણ ફાયદો છે કે જે અજાણ છો તમે કે જે આનો નાઇટ્રોજન આવે છે એ ત્રણેય સ્વરૂપમાં આવે છે. આના રિઝલ્ટ એટલા માટે વધુ મળે છે કે તેમાં ત્રણેય રૂપે નાઇટ્રોજન આવે છે, એટલે કે એમાઇન, એમોનિકલ અને નાઇટ્રિક, આ ત્રણેય રૂપથી એનું રિઝલ્ટ લાંબો ટાઈમ રહે છે અને સારું મળે છે, છોડને ઝડપી પ્રાપ્ત થાય છે અને મિત્રો આના રિઝલ્ટ ખૂબ સારા મળે છે. અને આ ખાતરનો ઉપયોગ મિત્રો સ્ટાર્ટિંગની જે શરૂઆત હોય છોડની ત્યારે કરવો જોઈએ. વધુમાં વધુ કોઈ પણ પાક છે 30-35 દિવસ સુધી આનો ઉપયોગ કરવો જોઈએ. હવે મિત્રો જે ગ્રેડ છે એની પછીનો એટલે કે જે ફ્લાવરિંગ અવસ્થા, આ આપણે હાઇટ વૃદ્ધિ માટે થયો. હવે જ્યારે છોડમાં ફ્લાવરિંગ અવસ્થા આવે, જો તમારે ફ્લાવરિંગ એ વધુ લાવવું હોય અને છોડની વૃદ્ધિ પણ કરાવવી હોય ત્યારે મિત્રો 1261 નામનો ગ્રેડ આવે છે, જેને આપણે મોનો એમોનિયમ સલ્ફેટ ફોસ્ફેટ કહેવાય. મોનો એમોનિયમ ફોસ્ફેટ એટલે કે 1232 એટલે 1261, બરોબર. અને માર્કેટમાં તમે નીચેથી 1232 હોળ એ આખો અલગ ગ્રેડ છે. આ છે 1261, જે ઉપરથી સ્પ્રેમાં પણ ચાલે છે અને નીચે ડ્રીપ ઇરિગેશનમાં પણ ચાલે છે. આનો ખાસ કરીને ઉપયોગ જ્યારે ફ્લાવરિંગ અવસ્થા હોય, સાથે સાથે જો તમારા છોડની વૃદ્ધિ ના થઈ હોય તો વૃદ્ધિ પણ કરાવે છે, છોડ પણ મજબૂત રાખે છે. અને મિત્રો એક ખાસ એ પણ અગત્યતા છે આમાં કે અત્યારે જે માર્કેટમાં જેટલા ગ્રેડ આવે સૌથી વધુ પ્રમાણમાં મિત્રો આમાં ફોસ્ફરસની ટકાવારી આવે છે, જેથી કરીને છોડ મજબૂત, મૂળનો વિકાસ થાય છે, ફૂલ વધારે આવે છે અને તેનું રિઝલ્ટ પણ સારું મળે છે. સાથે સાથે એક મિત્રો એ અગત્યતા છે કે જે માટીમાં અથવા પાણીમાં પીએચની માત્રા વધુ હોય તેને આ ખાતર બેલેન્સ પણ કરે છે અને જેથી કરીને મિત્રો તેમાં રિઝલ્ટ સારું આવે છે, કારણ કે તેનું જમીન સુધારે છે અને પાણી પણ સુધારે છે, પીએચને મેન્ટેન કરી દે છે. એટલે 1261 ગ્રેડ છે તે મિત્રો ખૂબ અગત્યનો છે અને આ બધા જ પાકોમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. સાથે સાથે મિત્રો મેં વાત કરી એમ ખાસ તમારે જ્યારે પીએચ મેન્ટેન કરવું હોય અથવા માટીને પાણી સુધારવું હોય ત્યારે 12-61નો ઉપયોગ કરવો જોઈએ, એકવાર તો પાકમાં આનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરી તમારા પરિણામ સારું આવે અને આપણે મેન્ટેન થાય, બરોબર. ત્યાર પછી આપણે હવે વાત કરીએ કે મુખ્ય ગ્રેડ જે એક 19-19 લોકોનો ફેવરિટ ગ્રેડ છે તેમ 0-52-34 સૌથી વધુ મિત્રો માર્કેટમાં વપરાતું હોય તો 0-52-34. આને વૈજ્ઞાનિક ભાષામાં કહીએ તો મોનો પોટેશિયમ ફોસ્ફેટ કહેવાય, બરોબર. મોનો પોટેશિયમ ફોસ્ફેટ આમાં આવે છે 52% ફોસ્ફરસ અને 34% પોટાશ. આ ખૂબ અગત્યનો એક ગ્રેડ છે, ખાસ કરીને ફ્લાવરિંગ અવસ્થા માટે સૌથી બેસ્ટ છે. ફ્લાવરિંગ વધુ આવે, ફૂટ વધુ કરાવે, છોડને તંદુરસ્ત રાખે, ઘણા બધાના ફાયદાઓ છે. મિત્રો તમને વચ્ચે એક અગત્યતા એ પણ કરી દઉં, ખાસ કરીને સિંગ છે, શીણા છે, જીરું છે, કોઈ પણ પ્રકારનો મિત્રો તમારો પાક હોય, શાકભાજી હોય, જ્યારે તમારે મિત્રો ફ્લાવરિંગ ના આવતું હોય, ફ્રૂટ ન સરખું બંધાતું હોય, 0-52-34 સાથે તમે મિત્રો એમિનો એસિડ કોઈ પણ સારી કંપનીનો જો ઉપયોગ કરો અને 2 રાઉન્ડ મારજો 10 દિવસના અંતરે, તમારે સારું ફ્લાવરિંગ આવશે, ફ્રૂટની સાઇઝ સારી બનશે, વધુ પ્રમાણમાં તેનું આવરણ આવશે અને ક્વોલિટી છે ને વજનદાર બનશે. દાખલા તરીકે જે તમારી સિંગ હોય મગફળી, જો એમાં તમે આના 2 રાઉન્ડનો ઉપયોગ કરી નાખો 0-52 સાથે કોઈ પણ સારી એમિનો એસિડ કોઈ પણ કંપનીનું, જેમ કે ફેન્ટેક છે, રુજુતા છે, ઘણી બધી કંપનીના અત્યારમાં માર્કેટમાં આવે છે, કોઈ પણ સારી કંપનીનું લઈ લેવાનું, બરોબર. તો જે ક્વોલિટી એટલે કે ઉતારો છે સિંગમાં, ઘણા એમ કે ભાઈ શાલી ઉપરનો ઉતારો હોય તો તે સિંગના ભાવ સારા આવે. તો મિત્રો જ્યારે ઉતારો કાઢે છે વેપારી ત્યારે તમને આ મોટો બેનિફિટ થવાનો છે. એટલે 0-52-34ના મિત્રો બીજા પણ ઘણા ગુણધર્મો છે, જેમ કે મૂળનો વિકાસ કરવામાં મદદ કરે છે, નવા ફૂલ લાવવામાં મદદ કરે છે, ફળની સાઇઝ અને ગુણવત્તામાં સુધારો કરે છે, તેમજ ડ્રીપ ઇરિગેશનમાં પણ આનો સારામાં સારો ઉપયોગ થાય છે, પુષ્કળ ફૂલો અને પાકના વિકાસમાં મદદ કરે છે, ઉચ્ચ પોષક તત્વોના શોષણને કારણે ઉચ્ચ ઉપજ અને સારી ગુણવત્તા ઉત્પાદન અને ક્લોરીન સંવેદનશીલ પાક માટે સલામત છે. ત્યાર પછી મિત્રો 0-52-34નો શા રીતે તમે ઉપયોગ કરી શકો, તો આ ખાસ તમારે યાદ રાખવાનું છે. આ ગ્રેડનો 4 સ્ટેપમાં ગમે ત્યારે આનો ઉપયોગ કરી શકો. તો પહેલી અવસ્થા છે ફૂલ અવસ્થા. પહેલા જ્યારે ફૂલ આવવાની શરૂઆત હોય ત્યારે આનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી ફ્લાવરિંગ સ્ટેજે, બરોબર, કે ફ્લાવરિંગ આવી ગયું હોય ત્યારે પણ આને તમે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી ફળ લાગતા હોય ત્યારે, કે જ્યારે ફ્લાવરિંગમાંથી ફ્રૂટ બનતું હોય ત્યારે પણ આનો ઉપયોગ કરી શકો છો. અને ચોથું છે ફળનો વિકાસ થતો હોય ત્યારે, એટલે કે કોઈ પણ ફળની સાઇઝ વધારવી હોય ત્યારે પણ આનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી મિત્રો આના ઘણા બધા ફાયદા છે. આ ખાતરનો સૌથી મોટો ફાયદો એ છે કે આનો ઉપયોગ કરવાનો સમય હોય ત્યારે રોગ વધુ લાગતા હોય. જો મિત્રો, એક આ ખાસ યાદ રાખવાનું છે કે 0-52-34 નકરું ગ્રેડ નથી. એક સૌથી મોટો એનો ગુણધર્મ એ પણ છે કે જ્યારે તમે ફૂગનાશકને દવા મારતા હોય આ રાઉન્ડમાં, બરોબર, મેં જેમ વાત કરી 0-52 એમિનો એસિડ સાથે જો કોઈ પણ સારી ફૂગનાશક દવા તમે મારો, કારણ કે ફ્રૂટના આવા સમયે ફૂગના ડેમેજ વધુ હોય, તમે જુઓ બગડવાના પ્રશ્ન હોય, મરસા હોય, ડાઘા પડતા હોય, ત્યારે જો આની સાથે ફૂગનાશક હોય એટલે ફૂગનાશકનું રિઝલ્ટ પણ 20થી 25% જેવું વધી જાય છે, એ સત્ય વાત છે. એટલે 0-52 મિત્રો આ રીતે પણ ઉપયોગી છે, તે સાઇઝ વધારે છે, કલર લાવે છે, સ્વાદમાં વધારો કરે છે, એટલે એના મિત્રો ઘણા બધા ફાયદાઓ છે. ત્યાર પછી હવે વાત કરીએ 13-0-45 એટલે કે પોટેશિયમ નાઇટ્રેટ, 13% નાઇટ્રોજન અને 45% પોટાશ. આ પણ એક ફેવરિટ ગ્રેડ છે. ઘણા લોકોને આ ગ્રેડ વિશે ખબર નથી એટલે લોકો આનો ઉપયોગ ઓછો કરે છે, પરંતુ મિત્રો હું ખાસ ભારણ આપું છું, 0-52-34 પછી આ ગ્રેડનો ઉપયોગ એકવાર કરવો જ જોઈએ. બે રાઉન્ડ તમારે 0-52-34ના લાગી જાય એટલે કે કોઈ પણ પાક, દાખલા તરીકે અત્યારે શિયાળુ પાક છે, જેમ કે જીરું છે, ચણા છે, ધાણા છે, તે 70 દિવસ પછીના થાય જ્યારે દાણો કમ્પ્લીટ થઈ ગયો હોય, જો તમે 13-0-45નો ઉપયોગ કરો એટલે દાણાની ક્વોલિટી, સાઇઝ, કલર, કારણ કે દાણા પછી પાછી નાઇટ્રોજનની જરૂર હોય, બીજી રીતે તમે આપી શકવા નથી, તો આ સ્વરૂપે જો આપો, અને આ બહુ મેન્ટેન પ્રોડક્ટ છે, આમાં બીજી બધી માત્રા સોલ્ટ ઇન્ડેક્સ બહુ ઓછા પ્રમાણમાં હોય, પ્યોર મટીરિયલ છે, એટલે રિઝલ્ટ ખૂબ સારું મળે છે. અને જ્યારે તાણ જેવો પ્રશ્ન હોય ત્યારે પણ મિત્રો તમે પાણી મૂકી દીધેલું હોય તો પણ એને છોડને ટકાવવામાં મદદ કરે છે. 13-0-45 મિત્રો ખાસ કરીને મેં કીધું કે 0-52 સ્ટેપ પૂરું થાય ત્યાર પછી તેનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને તમારો ઉત્પાદન પોટાશ આવે એટલે ક્વોલિટી, ગુણવત્તા, કલર, શાઇનિંગ, બરોબર, તે બધું મિત્રો આ 13-0-45 દ્વારા, માનો કે કપાસનો પાક હોય તો એકવાર વીણી આવી ગયા પછી પાછી ફૂટ લેવી હોય, કોઈ પણ હાર્વેસ્ટિંગ પછી ફરીવાર પાછું એને ડેવલપ કરવું હોય ત્યારે 13-0-45 મિત્રો ખૂબ મોટો ભાગ ભજવે છે. હવે આ વાત કરીએ મિત્રો 0-0-50 એટલે કે પોટેશિયમ સલ્ફેટ. આ ગ્રેડ ખૂબ મહત્વનો છે. જ્યારે કોઈ પણ પાક તમારો અંતિમ અવસ્થામાં હોય, એટલે કે જે શિયાળુ પાક છે, જે ટૂંકા ગાળાનો પાક હોય, દાખલા તરીકે જીરું છે, ધાણા છે, અત્યારમાં કરીને આપણે એની વાત કરીએ શેણા છે, બરોબર, 20 દિવસની વાર હોય, આ ખાતરનો જો તમે કરો તો એમાં 0-0-50નું મેઇન કારણ હોય કે ઉપયોગનું, તો એમાં છે તેનું ક્વોલિટી, પાકની ક્વોલિટી સુધારે, કલર લાવે, માનો કે ડુંગળી હોય તો એની તીખાશ લાવે, દ્રાક્ષ હોય તો તેની મીઠાશ લાવે, શેરડી હોય તો તે મીઠાશ આપે. એમ અલગ અલગ જે પ્રમાણે પાક હોય તેનું ક્વોલિટી છે, વજન છે, કલર છે, સંગ્રહ શક્તિ છે, તેમાં વધારવાનું કામ 0-0-50 એટલે કે પોટાશનું કામ છે. ખાસ કરીને આ ખાતર એટલું અગત્યનું છે કે પ્રોડક્શનમાં જો કોઈ તાકાતવાળી વસ્તુ હોય તો આ 0-0-50 છે. આની સાથે એક મિત્રો જોડી જે સુમિટો કંપનીની પ્રોઝિપ ઇઝી આવે છે, આ બંનેની જોડી ખૂબ જબરદસ્ત છે. એમાં જે સિંગ છે, જીરું છે અને ધાણા છે, આ ત્રણ પાકમાં જો તમે 20થી 25 દિવસની તમારે હાર્વેસ્ટિંગની વાર હોય અને જો આનો એકવાર તમે ઉપયોગ કરી નાખો તો મિત્રો તમારે ઉત્પાદનના ઢગલા કરી દેવાનું છે. દાણાની ક્વોલિટી, સાઇઝ અને વજન અને તમારો પૂરા માર્કેટ ભાવમાં ભાવ, બજાર ભાવ પણ સારા રહે છે, બરોબર. એટલે આ બંનેની જોડી કરવાથી મિત્રો ઘણો બધો ફાયદો થાય છે. ત્યાર પછી.